Hi everyone, welcome back to my channel. આજે હું તમારા માટે એકદમ નવી અને એકદમ યુનિક રેસીપી લઈને આવી છું. તો આ રેસીપી બનાવવા માટે આપણે થોડા મમરા લઈ લેવાના છે. મમરાને પાણીમાં સરસ રીતે પલાળી દેવાના છે. પહેલાં મમરાને સાફ કરી દેવાના છે, ત્યાર પછી તેને પાણીમાં પલાળી દેવાના છે અને પાણીમાં સરસ રીતે સાફ કરી લીધા પછી મમરાને પાંચથી છ મિનિટ સુધી આ જ રીતે પાણીમાં પલાળી રાખવાના છે. ત્યાર પછી હવે મમરાના વઘાર માટે એક પેન લઈ લેવાની છે. તેમાં બેથી ત્રણ પરી જેટલું તેલ એડ કરી દેવાનું છે. મમરાની ક્વોન્ટિટી પ્રમાણે તેલ ઓછું કે વધારે એડ કરી દેવાનું છે. આ ચટપટી મમરાની રેસીપી નાનાથી લઈ મોટા સુધી સૌ કોઈને બહુ જ ભાવે છે. મારા ઘરમાં જ્યારે આ ચટપટી મમરા બને છે તો બધાને બહુ જ ભાવે છે અને જેટલા મમરા આપણે બનાવીએ તેટલા ઓછા જ પડે છે. તો અહીં મેં થોડા ટામેટાં સુધારી લીધા છે, એક ડુંગળી સુધારી લીધી છે અને બે લીલા મરચાં સુધારી લીધા છે. હવે તેલ ગરમ થઈ ગયું છે એટલે તેમાં એક ચમચી જેટલી રાઈ ઉમેરી લેવાની છે અને રાઈ સરસ તેલમાં કકડી જાય એટલે તેમાં ટામેટાં, ડુંગળી અને લીલા મરચાં એડ કરી દેવાના છે. પહેલાં તો આપણે ડુંગળી અને લીલા મરચાંને તેલમાં સરસ રીતે શેકી લેવાના છે. ડુંગળી થોડી બ્રાઉન કલર જેવી થઈ જાય એટલે તેમાં ટામેટાં એડ કરી દેવાના છે અને ટામેટાને ધીમા જ ગેસે તેલમાં સાંતળતા રહેવાનું છે. ટામેટાં થોડા તેલમાં સરસ રીતે શેકાઈ જાય એટલે તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરી લેવાની છે અને ત્યાર પછી અડધી ચમચી ધાણા જીરું ઉમેરી લેવાનું છે અને એક ચમચી મીઠું ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી એક ચમચી જેટલું લાલ મરચું ઉમેરી લેવાનું છે. અને ત્યાર પછી બધા જ મસાલાને સરસ રીતે મિક્સ કરી દેવાના છે. ધીમા જ ગેસે મસાલાને મિક્સ કરતું રહેવાનું છે. તેલ સરસ રીતે ઉપર આવી જાય એટલે તેમાં થોડું પાણી એડ કરી દેવાનું છે અને પાણીમાં મસાલાને સરસ રીતે સાંતળી લેવાના છે. થોડી ગ્રેવી જેવું થઈ જાય ત્યાં સુધી આપણે આ જ રીતે મસાલાને સાંતળતું રહેવાનું છે અને ધીમા જ ગેસે પાણીને ઉકળવા દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે ટામેટાની ગ્રેવી એકદમ સરસ થઈ ગઈ છે. ટામેટામાં સરસ રીતે લાલ કલર આવી ગયો છે અને પાણી પણ સરસ રીતે ઉકળી જવા આવ્યું છે. તો હવે બધું જ પાણી શેકાઈ જાય ત્યાં સુધી આપણે ધીમા જ ગેસે ટામેટાને શેકાવા દેવાના છે. ત્યાર પછી તેમાં જે આપણે મમરા પલાળ્યા છે તે એડ કરી દેવાના છે. તો અહીં મેં ફ્રેન્ડ્સ એક પેકેટ મેગી મસાલો લઈ લીધો છે. મેગી મસાલો ઉમેરવાથી ચટપટી મમરાનો ટેસ્ટ એકદમ ગજબ આવી જાય છે. તો એક આખું પેકેટ આપણે ઉમેરી લેવાનું છે અને ત્યાર પછી મેગી મસાલાને સરસ રીતે ટામેટાં સાથે મિક્સ કરી દેવાના છે અને બેથી ત્રણ મિનિટ સુધી આ જ રીતે ટામેટાને હલાવતા જવાનું છે. થોડો કલર બ્રાઉન થઈ જાય ત્યાં સુધી તેને હલાવતા રહેવાનું છે. હવે આપણે તેમાં જે મમરા પલાળ્યા હતા તે એડ કરી દેવાના છે અને મમરાને પણ મસાલા સાથે સરસ રીતે મિક્સ કરી દેવાના છે. ધીમા જ ગેસે બધા મસાલાને મિક્સ કરી દેવાના. આ ચટપટી મમરાની રેસીપી ફટાફટ દસ મિનિટમાં જ બની જાય છે. સવારના નાસ્તામાં જ્યારે આ રેસીપી ટિફિનમાં હોય છે તો બધાને સવારનો નાસ્તો બહુ જ ભાવે છે. આ રેસીપી તમે સાંજના નાસ્તામાં પણ લઈ શકો છો. આ ચટપટી મમરા ખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. હવે આપણે તેમાં થોડી કોથમીર ઉમેરી લેવાની છે અને કોથમીર ઉમેરી લીધા પછી ચટપટી મમરાને સરસ રીતે કોથમીર સાથે મિક્સ કરી દેવાના છે. તો ફ્રેન્ડ્સ, આપણા ચટપટી મમરા તૈયાર થઈ ગયા છે. આ ચટપટી મમરાની રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક, શેર અને કમેન્ટ કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. Thank.